એક બાપ દીકરીની કહાની. એક ગામ હતું. એ ગામમાં નારાયણદાસ ગામની શાળામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા. તેના ઘરમાં પતિ પત્ની અને 12 વર્ષની દીકરી માનસી હતી. શાળામાં રજા હોવાથી નારાયણદાસ બાજુના ગામમાં રાશન લેવા જતા હતા, ત્યારે તેમની દીકરી માનસી પણ તેમની સાથે જવા લાગી. નારાયણદાસે બાજુના ગામમાં જઈ કરિયાણાની દુકાનેથી એક મહિનાનું રાશન ખરીદ્યું. પછી પિતા પુત્રી પોતાના ગામ આવવા ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા દીકરી માનસીની નજર પાણીપુરીની લારી ઉપર પડી, એટલે માનસી પાણીપુરીની લારી પાસે જઈ ઊભી રહી. નારાયણદાસે પાણીપુરીની લારીવાળાને પૂછ્યું, ભાઈ, પાણીપુરી કેમ આપો છો? ત્યારે લારીવાળાએ કહ્યું કે 10 રૂપિયાની 5. ત્યારે નારાયણદાસે કહ્યું કે અમે પાણીપુરી ખાતા ત્યારે 1 રૂપિયાની 10 આવતી, આટલી બધી મોંઘી કેમ? નારાયણદાસે કહ્યું, 5 રૂપિયાની 10 આપવી હોય તો આપો, નહીતર અમે જઈએ. ત્યારે લારીવાળાએ કહ્યું કે ભાઈ, દીકરીને પાણીપુરી ખાવી છે તો ખવડાવી લ્યો, એ તમારી સાથે છે ત્યાં સુધી લાડ કરશે, કાલે એ બીજાના ઘેર જશે ત્યારે શું ખબર કે એને લાડ કરવા મળશે કે નહીં. ત્યારે નારાયણદાસને તેમની મોટી દીકરીની યાદ આવી કે આજથી મેં 3 વર્ષ પહેલા મારી દીકરીને ખાધે પીધે સુખી ઘરમાં ભણેલા ગણેલા પરિવારમાં પરણાવી અને સાસરે જતા એક જ વર્ષમાં તેના સાસુ સસરા હેરાન કરવા લાગ્યા. પૂરું ખાવા પીવાનું પણ ન આપતા અને તેનો પતિ દીકરીને મારતો અને નણંદ પણ ખૂબ જ હેરાન કરતી. તેથી ખૂબ જ હેરાન કરતા હોવાથી દીકરી કંટાળી જવાથી દીકરીએ સીડી પરથી કૂદકો મારી અને આત્મહત્યા કરી. એ વાત નારાયણદાસને યાદ આવતા નારાયણદાસે લારીવાળાને કહ્યું કે ભાઈ, ઘડીક ઊભા રહો, હમણાં હું આવું. એમ કહીને નારાયણદાસ રાશનવાળાની દુકાને ગયા અને દુકાને જઈ જે કરિયાણું લીધું હતું એમાંથી થોડું પાછું આપી પૈસા પાછા લઈ લારીવાળા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે ભાઈ, હવે મારી દીકરીને જેટલી પાણીપુરી ખાવી હોય એટલી આપો, અને હા, જોજો બહુ તીખી ન કરતા, મારી દીકરી હજી નાની નાજુક છે. દીકરી પાણીપુરી ખાતી જાય છે અને પિતાની સામે સ્મિત કરે છે ત્યારે પિતાની ખુશીનો પાર રહેતો નથી. અને પછી પોતાની ગામ તરફ જતી બસમાં બંને પોતાને ઘેર આવ્યા. ઘેર આવતાની સાથે જ દીકરીની માએ કહ્યું કે બજારમાંથી શું ખરીદી લાવ્યા? ત્યારે નારાયણદાસે હસતા હસતા કહ્યું કે એક મહિનાનું રાશન અને મારી દીકરીનું સુખ ખરીદીને લાવ્યો છું. મિત્રો, બુદ્ધિ વગરનું બળ નકામું અને દીકરી વગરનું ઘર નકામું. મિત્રો, તમને અમારી આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.